નમસ્કાર, સ્ટાર ઇન્ડિયા ટીવી ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. આપ જોઈ રહ્યા છો સ્ટાર ઇન્ડિયા ટીવી ન્યૂઝ, સત્યની વાતે સત્યની સાથે. ગુજરાતની પવિત્ર ભૂમિ દાહોદમાં આયોજિત પંચકલ્યાણ પ્રતિષ્ઠા મહોત્સવના અંતિમ દિવસે, મોક્ષ કલ્યાણકના દિવસે શ્રી દિગંબર જૈન વીસપંથી ટ્રસ્ટ દાહોદ ગુજરાત અને જૈન વિદ્યા અને પ્રાકૃત વિભાગના સંયુક્ત ઉપક્રમે મોહનલાલ શુકાચાર્ય યુનિવર્સિટીની ઉપસ્થિતિમાં આંતરરાષ્ટ્રીય પ્રાકૃત વિદ્વાનો સંમેલન યોજાયું હતું. શ્રી સુનિલ સાગરજી મહારાજ સંઘ, જે અંતર્ગત પ્રાકૃત ભાષા વિકાસ ફાઉન્ડેશનની રૂપરેખા તૈયાર કરવામાં આવી હતી. પરમ આદરણીય આચાર્યશ્રીના આશીર્વાદ અને ઉપસ્થિત વિદ્વાન સમૂહની સર્વાનુમતે સંમતિથી આદરણીય ડૉક્ટર રિષભચંદ જૈન ફોજદાર, એકલવ્ય યુનિવર્સિટી દમોહનું પ્રમુખ પદથી સન્માન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે વિદ્યાભૂષણ લોકમંગલ ટ્રસ્ટ નવી દિલ્હી દ્વારા સિદ્ધાંત ચક્રવર્તી આચાર્ય શ્રી વિદ્યાનંદજી મુનિરાજની સ્મૃતિમાં પ્રોફેસર રિષભચંદ ફોજદારને પ્રકૃતવાંગમય ચિંતામણી પદવીથી સન્માનિત કરવામાં આવ્યા હતા. જે તે જ પ્રસંગે પ્રાકૃત ભાષા વિકાસ ફાઉન્ડેશનના ચાર્ટરનું વિમોચન કરવામાં આવ્યું હતું અને મુનિશ્રી સુશ્રુત સાગરજી મહારાજ દ્વારા પ્રાકૃતાચાર્ય શ્રી સુનિલ સાગરજી મહારાજના જીવન પર ગુરુ ગુણાનુવાદ સ્વરૂપે લખાયેલ કૃતિનું વિમોચન કરવામાં આવ્યું હતું. આ સાથે જ પ્રતિષ્ઠાચાર્ય પંડિત શ્રી પવનજી દિવાન દ્વારા પૂજ્ય આચાર્ય શ્રી લિખિત વાયનાસરો નામના લઘુ પુસ્તકના ગાથાઓ પર લખાયેલ અનુવાદ કૃતિનું વિમોચન કરવામાં આવ્યો હતો. આમ પ્રથમ સત્રના ઉપદેશમાં આચાર્યશ્રીએ પ્રાકૃત ભાષા વિકાસ ફાઉન્ડેશનને સંપૂર્ણ આશીર્વાદ આપ્યા હતા. ત્યાર પછી 5 વર્ષ પછી આયોજિત યુગ પ્રતિક્રમણ પૂજ્ય આચાર્યશ્રીના કંઠ પ્રદર્શન દ્વારા ખૂબ જ ભવ્યતા સાથે કરવામાં આવ્યો હતો, જેમાં ચતુર્વિધ સંઘના 108 પિચકારીઓ, સેંકડો વિદ્વાન લોકો, સેંકડો લોકો અને હજારો શ્રાવિક અને શ્રાવિકાઓ પણ ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમની અધ્યક્ષતા પ્રોફેસર ધર્મચંદજી કુરુક્ષેત્ર અને સારસ્વત મહેમાન ડૉક્ટર નરેન્દ્રજી ગાઝિયાબાદ અને પ્રોફેસર રિષભચંદજી ફોજદારે કાર્યક્રમનું સંચાલન ડૉક્ટર શૈલેષ બાંસવારા અને ડૉક્ટર રાજેશ લલિતપુરે કર્યું હતું. Starindiatvnews, Dahod, reporter Sunita Yadav, જિલ્લા દાહોદ.